ગુજરાતનો હીરા ઉદ્યોગ મૃતપાય હાલતમાં હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો હાલ આર્થિક સંક્રમણને લીધે વળ્યા બીજા તરફ ધંધા તરફ જોઈએ ખાસ અહેવાલમાં ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્ર તેમજ બોમ્બે સુધી જે હીરા ઉદ્યોગની બોલબાલા હતી તે ક્યાંય ને ક્યાંય હવે મૃતપાય અવસ્થામાં જોવા મળે છે સુરત ભાવનગર જસદણ સહિતના સૌરાષ્ટ્રના મોટા શહેરોમાં હીરા ઉદ્યોગ થકી ઘણા કારીગરોના કુટુંબ નિર્વાહ થાય છે પણ વીતેલા છેલ્લા ઘણા વર્ષોથી આ હીરા ઉદ્યોગને મંદિરનું એવું ગ્રહણ લાગી ગયું છે કે આ ગ્રહણમાંથી બહાર આવી શકાતું જ નથી એક સમય હતો જ્યારે હીરા ઉદ્યોગનો સામાન્ય કારીગર પણ દર મહિને પંદરથી વીસ હજારનું કામ કરતો હતો અને આરામથી પોતાની જિંદગી પસાર કરતો હતો વળી આ હીરા ઉદ્યોગ તો એટલો બધો વિકસ્યો કે બીજા રાજ્યોના લોકો પણ હીરા ઉદ્યોગ સાથે જોડાવા માંડ્યા આજે જો વાત કરવામાં આવે તો સુરતમાં જ ઉત્તર પ્રદેશ બિહાર રાજસ્થાન અને આસામ સહિતના રાજ્યોમાંથી મોટા ભાગના લોકો પોતાના પરિવાર સાથે સુરત સ્થાયી થયા છે આ બધાનું ગુજરાન માત્ર હીરા ઉદ્યોગને લીધે ચાલે છે સૌરાષ્ટ્ર સહિતના દરેક ગામડાઓમાંથી આજે મોટા ભાગના લોકો હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે પરંતુ કેટલાક વર્ષોથી હીરાની ડિમાન્ડમાં કમી આવી છે જેના લીધે આજે હીરાનો કારીગર માત્ર મહિને પાંચથી આઠ હજારનું કામ કરી શકે છે આજના યુગમાં આ કારમી મોંઘવારીમાં હીરાના કારીગરને પોતાના કુટુંબનો નિર્વાહ કરવો પણ અત્યંત મુશ્કેલ પડે છે જો ટૂંક સમયમાં સરકાર તરફથી હીરા ઉદ્યોગને કોઈ રાહત આપવામાં નહીં આવે તો નક્કી જ છે કે હીરા ઉદ્યોગ માત્ર ઇતિહાસમાં એક ઉદ્યોગ હતો એવું સ્થાન પામશે જ ઘણા દાયકા જોઈ ચૂકેલા હીરા ઉદ્યોગ હવે ખરેખર તો અંતિમ પડાવ તરફ છે રહ્યો છે કાચા માલની કિંમતમાં વધારો હીરાની ડિમાન્ડમાં કમી સહિત ઘણા બધા કારણો હીરા ઉદ્યોગને મંદી તરફ લઈ જાય છે ત્યારે હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોની બસ એક જ વિનંતી છે કે સરકાર આમાં જરૂરી હસ્તક્ષેપ કરીને કોઈ હીરા ઉદ્યોગ માટે પેકેજ જાહેર કરે સમાન કામ સમાન વેતન એ નિયમ અંતર્ગત હીરા ઉદ્યોગને પણ બીજા ઉદ્યોગની જેમ વ્યવસ્થિત માળખું ઊભું કરીને બચાવે જેથી હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો પણ સમાજમાં પોતાની અસ્તિત્વની લડાઈ છે તેમાં વિજય પામે રિપોર્ટર પ્રતાપવાળા ધારી આજે મારું નામ હિંમતભાઈ ડોંગા છલાલા ડાયમંડ એસોસિએશન ઉપપ્રમુખ આજે હીરાની પરિસ્થિતિનું તો હું વર્ણન કરવું એની કોઈ સીમા નથી કારણ કે આજે વર્ષોથી આજે અમે પણ કારખાનું ચલાવીએ છીએ તો અઢાર ઓગણીસ વર્ષથી પણ આ મંદી અમે ક્યારેય જોઈ નથી આવી આવી પરિસ્થિતિ પણ જોઈ નથી કે અત્યારે અમરેલી જિલ્લો ધારી તાલુકો આ બધા બધા જે ગામ છે આ શહેર છે તા અને એમાં પણ અઢળક કારખાનાઓ હતા અને અત્યારે હું તમને એમ કહું કે પહેલાંના ટાઈમમાં ચલાલાની અંદર અડતાલીસ કારખાના હતા આજની તારીખમાં ચલાળાની અંદર છ થી સાત આઠ કારખાના જ છે અને પરિસ્થિતિનું નિર્માણ એવું થઈ રહ્યું છે કે વર્ષોથી જે હીરા ઘસુ કલાકારો કામ કરે છે અત્યારે કારખાના બંધ થતા જાય છે તો એને પણ ક્યાં જવું અત્યારે અમને પણ ચિંતા છે અમે કારખાના ચલાવીએ છીએ પણ એવી ચિંતા છે કે વર્ષોથી આપણા કારખાના કારીગરો બેસતા હોય આપણે બંધ કરીએ તો આ લોકો જાય ક્યાં જે તે સમયે એ જે હીરાની મજૂરી અત્યારે આવે છે પચીસ રૂપિયા ત્રેવીસ રૂપિયા એ મજૂરી એક દિવસ પાંત્રીસ રૂપિયા આડત્રીસ રૂપિયા મજૂરી આવતી હતી એ મજૂરીમાં અત્યારે કારીગરોને શું હું ચૂકવું અને શેઠને શું ચૂકવવું અમે આજે હું તમને એમ કહું કે ચલાળામાં અમે આઠ નવ આઠક કારખાના જેવા છે પણ બધા શેઠિયા અત્યારે ત્રાહીમાં પોકારી રહ્યા છે કારણ કે કારીગરોનું જોઈ ભેગું એમનું પણ જોવું એટલે કોઈ સીમા નથી અને હું તો એવું કહું છું કે જો સરકાર આમાં થોડીક સહાય કરે અને આની અમુક અમુક જે પદ્ધતિ પ્રમાણે સુધારા વધારા કરે તો જ આ ધંધો ટકી રહે અને અમરેલી જિલ્લો એવો છે કે રત્ન કલાકારો આખો હીરાની માથે જ ધંધો ચાલે છે અને ખેતી માથે ચાલે છે તો ખેતીમાં પણ કાંઈ નથી એની સામે હીરામાં પણ કાંઈ નથી તો જાવું ક્યાં આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે અને આવતા દિવસોમાં હીરાઘસું ઘરે અત્યારની પોઝિશન છ સાત આઠ હજાર કામ કરતા હોય તો એનું કેમ ગુજરાન ચલાવે બરાબર અને ચિંતા થતી હોય તો મજૂરીઓ ઉપરથી ઓછી આવે છે તો એને કેવી રીતે દેવું એટલે મારે ઉપરની જે ઇન્ટરનેશનલ હીરાની કંપનીઓ છે પણ એમને મારે પણ વિનંતી છે કે થોડું આ નાના કારખાનાદારોને થોડું ધ્યાન દે હા મારું એવું એક મારી એક અંગત અને નમ્ર વિનંતી એવી પણ છે કે હા બહુ મોટી મોટી જે કંપનીઓ છે હીરાની એ અબજો કરોડો અરબો ખરબોના દાન પણ કરે છે તો હું એવું કહું છું દાન કરે એમાં કાંઈ વાંધો નથી દાન ભલે કરતા બરાબર દાન કરે છે એ પણ આ રત્નકલાકારો એ કામ કરેલા છે એમાંથી કમાણી કરેલી છે અને થાય છે તો એમને પણ થોડુંક એક બે આજે જ્યાં સુધી આવો માહોલ હોય ત્યાં સુધી એ પણ થોડું થોડું આમાં સહાયને સહકાર કરે તો આ રત્ન કલાકારો ટકી રહે હું પણ એક છેઠ તરીકે કામ કરો કારખાનું ચલાવું છું તો હું મારા કારીગર થકી ઊભો થયો હોય તો મારી ઉપરના હોય એ બીજા થકી બધા ઊભા થયા હોય તો બધાયની ફરજ પડે છે સરકારની પણ આમાં ખાસ અંગત રીતે અમે ભલામણ કરીશું એની પણ ફરજ પડે છે અને જે મોટી કંપનીઓ છે એમની પણ ફરજ પડે છે આ હીરાનો ધંધો ટકાડી રાખવા માટે કાંઈ પણ રસ્તો લે અને આમાં તો જ ટકી રહે એ કોઈ પોતાની વાડ વગેરે વહેલો સડતો નથી એમ હીરા ઘસું કલાકારો વગેરે કોઈ શેઠ બનતો નથી કોઈ શેઠ વગર કોઈ મોટો વેપારી બનતો નથી મોટા વેપારી વગર કોઈ ઇન્ટરનેશનલ કંપની બનતી નથી ઈરાની તો આ બધા આમાં ધ્યાન દે તો આ ધંધો ટકી રહે અને બધા એની રોજીરોટી નીકળે નકર આ પાંચ સાત છ હજાર આઠ હજારના ભણતા હોય ઘર ચલાવવા કેમ છ બાળબચા ભણતા હોય આઠ નવ હજારના કામ કરતા હોય એનું હું એનું કોણ આ બધું વિચારો અને મારી અંગત રીતે હું ભલામણ કરું છું કે આવું બધુંય થોડું થોડું સરકાર વિષારે મોટર મોટી ઇન્ટરનેશનલ કંપનીઓ વિષારે વધારે દાન કરતા હોય એમાં અમે ના નથી પાડતા પણ થોડું દાન હીરાની જે આ કારીગરો રત્ન કલાકારો છે એમના માટે પણ થોડું દાન એમાંથી ભાગ પાડે એવી વિનંતી હસ્તુ વંદે માત્ર